હેલો ગાઈસ, મારું નામ છે અલગીર પંચાલ. તમારું સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. તો આજના આ વ્લોગમાં આપણે જવાના છીએ ચોટીલા. આજે રાતે નવ વાગે નીકળીશું તો કાલે સવારે ચાર પાંચ વાગ્યા સુધીમાં પહોંચી જઈશું. આપણે ચોટીલા તો પહોંચી જઈશું, પણ એના પહેલાં આપણે હોટલે જવાનું છે, ફ્રેશ થઈને પછી મંદિરે જવાનું છે. તો ગાઈસ, આપણે બસમાં પહોંચી ગયા છે અને બહાર વરસાદ પણ પડી રહ્યો છે. હમણાં નવ વાગ્યા છે અને આપણે અત્યારે નીકળ્યા છે પેસેન્જરને ભરવા. પેસેન્જરને ભરીને પછી આપણે જવાના છીએ ચોટીલા. ચોટીલા લગભગ આપણે સવારે ચાર પાંચ વાગતા સુધી પહોંચી જઈશું અને પછી ત્યાંથી ધર્મજ જવાનું છે, સાયલા જવાનું છે, પછી સારંગપુર જવાનું છે, એવા ધામે પણ જવાનું છે. અને સૌથી પહેલાં તો આપણે ચોટીલા જ જવાનું છે સવારે. હમણાં ખૂબ જ વરસાદ પડતો હતો, પણ અત્યારે તો બંધ થઈ ગયો છે. તો ગાઈસ, આપણે પેસેન્જરોને પિકઅપ કરી લીધા છે. હવે આપણે જઈએ છીએ ચોટીલા તરફ. તો ગાઈસ, આપણે હાઈવે ઉપર ચડી ગયા છીએ અને પહોંચતા સુધીમાં તમને એક એપ વિશે માહિતી આપું. તે એપ્લિકેશનનું નામ શાળા મિત્ર છે. આ એપ્લિકેશન ફક્ત પંદર એમબીની જ છે. આ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે થાય છે તે પણ તમને બતાવું. સૌથી પહેલાં એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ અહીંયા તમને બતાવશે ધોરણ લિસ્ટ. એમાં તમારે તમારું ધોરણ સિલેક્ટ કરવાનું છે. મારું બારમું ધોરણ છે એટલે મેં બાર સિલેક્ટ કર્યું છે. ત્યાર પછી ચાલો શીખીએ પર ક્લિક કરી દેવાનું છે. આમાં તમારે બીજું ધોરણ એડ કરવું હોય તો એ કરી શકાશે. પછી ધોરણ બારની માહિતી પણ દેખાડશે. બારમા ધોરણ પર ક્લિક કર્યા પછી કંઈક આવી સ્ક્રીન દેખાશે, જેમાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ એવા ત્રણ પાર્ટેશન છે. આમાં તમને ચોપડી, વિકલ્પો તથા ગ્રેડનું પણ ઓપ્શન મળી જશે. આપણે પાઠ્યપુસ્તક સિલેક્ટ કરીએ. ત્યારબાદ કોમર્સના જેટલા પણ સબ્જેક્ટ છે બધા અહીંયા આવી જશે. આમાંથી આપણે પસંદ કરવાનો છે કયો સબ્જેક્ટ જોઈએ છે. જેમ કે આપણે ગુજરાતી પસંદ કરીએ, ત્યારબાદ ગુજરાતીમાં જેટલા ચેપ્ટર હશે બધા આવી જશે અહીંયા. આમાંથી તમને કયા વિષયનું પુસ્તક, વિડીયો, સ્વાધ્યાય, એમસીક્યુ એ બધું જોવું છે તેનું પણ ઓપ્શન આવી જશે. આમાંથી હું પહેલા પાઠનો વીડિયો સિલેક્ટ કરું છું. આ પાઠને સમજૂતી આપતા જેટલા પણ વીડિયો હશે બધા દેખાઈ જશે. કહેવાનો મતલબ એ જ છે કે તમારી પાસે ચોપડી કે ગ્રેડ ના હોય તો આ એપ દ્વારા પણ શીખી શકાય છે. હા, તો આપણે કઈ હતા? હાઈવે પર ને? તો ગાઈસ, રસ્તા ઉપર ખૂબ જ ટ્રાફિક છે. લગભગથી બે કલાક તો નીકળી જ જશે અહીંયા.
તો ગાઈસ, પેલા લોકોને જોઈ શકો છો કેટલી ઉતાવળ છે અને રોંગ સાઈડમાંથી જાય છે ફૂલ સ્પીડમાં, અને આપણે જુઓ ટ્રાફિકમાં ઊભા છીએ. પણ ચિંતાની કંઈ વાત નથી, એ લોકો જે રોંગ સાઈડમાં જાય છે તેને આગળ પોલીસવાળા રિટર્ન પણ મોકલે છે યુટર્ન મરાવીને. એટલે જેટલો ટાઈમ અહીંયા બગડ્યો એટલો જ ટાઈમ એ લોકોનો વધારે બગડવાનો જ છે. તો ગાઈસ, જ્યારે પણ તારાપુરવાળો રસ્તો હોય અને રસ્તામાં આ માયા હોટલ આવે અને અમારી બસ ઊભી રહે ના, એવું કોઈ દિવસ બન્યું જ નથી. દર વખતે અહીંયા જ ઊભી રાખવાની. તો ગાઈસ, ડિનર કરીને નીકળી ચૂક્યા છીએ. હવે સીધી ગાડી ધર્મશાળામાં ઊભી રહેશે. તો અમે ચોટીલામાં પહોંચી ગયા છે. અત્યારે સાડા પાંચ વાગી રહ્યા છે અને અત્યારે હોટલે ઊભા છે નાવા ધોવા, બ્રશ કરવા. અને હોટલનું નામ છે શ્રી ચામુંડા આવાસ. આ હોટલની બહાર નકલી ગાયો તથા નકલી કાનુડો પણ લગાવ્યો છે અને એન્ટ્રન્સની બાજુમાં જ ગાર્ડન પણ છે. તો ગાઈસ, આ છે અંદરનો વ્યૂ. ખૂબ જ મોટું ધર્મશાળા જેવું બનાવ્યું છે. તો આજે થયો છે શનિવારની સવાર થઈ છે અત્યારે. કાલે રાતે આપણે નીકળેલા શુક્રવારે અને આ હોટલે વિશ્રામ કરવા ઊભા છે. બધા ફ્રેશ થઈને આવે પછી આપણે જવાનું છે મંદિરે. આ હોટલે ઊભી રાખી હતી મા ચામુંડા આવાસમાં. તો ગાઈસ, ફ્રેશ થઈ ગયા છીએ. હવે જઈએ છીએ મંદિર તરફ. અહીંયા દૂરથી પણ ચામુંડા માતાના દર્શન થઈ જાય છે. તો ગાઈસ, આ છે ડુંગર ચડવાનો એન્ટ્રન્સ. ચડવાની પણ શરૂઆત કરી દીધી છે. તો ગાઈસ, આ છે ત્રણસો સીડીઓ પરનો વ્યૂ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ચોટીલા ઉપર ડુંગર પર. તો ગાઈસ, આ છે ચામુંડા માતા. ગાઈસ, દર્શન કરી લીધા છે. હવે જઈએ છે નીચેની તરફ. તો ફાઇનલી ગાઈસ, હવે નીચે ઉતરી ગયા છે. હવે મારા ફ્રેન્ડ હારું થાબડીને પેંડા લેવાના છે, તે લઈ લઈએ આપણે. આ આખું બજાર છે.
બે હજાર વીસ પછી બે હજાર પચીસમાં આજે હું આવ્યો છું ચોટીલા, એટલે પાંચ વર્ષ પછી હું ચોટીલા આવ્યો. હેલો ગાઈસ, તો આપણે અત્યારે સારંગપુરમાં પહોંચી ગયા છીએ અને સારંગપુરમાં હું મંદિરે નહીં ગયો હમણાં દર્શન કરવા. અહીંયા વરસાદ પણ પડી રહ્યો છે ઝરમરિયા. થોડોક ચા નાસ્તો કરવા જઈશું અત્યારે.